નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લા અને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદથી વાત્રક નદીમાં ભારે પાણીની આવક થતા માલપુરની વાત્રક નદીના કિનારે આવેલું પૌરાણિક સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવ મંદિર એ સંપૂર્ણ પાણીમાં ડૂબ્યું છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. અરવલ્લી જિલ્લામાં આખા ગુજરાતનો સૌથી ઓછો વરસાદ હતો અને તમામ જળાશયોમાં પણ પાણી નહીવત હતું, પરંતુ છેલ્લા ત્રણ ચાર દિવસથી જે રીતે ધોધમાર વરસાદ ખાબક્યો છે અને ઉપરવાસમાં પણ ભારે વરસાદને પરિણામે વાત્રક નદીમાં પાણીની ભારે આવક નોંધાઈ છે, જેને કારણે વાત્રક ડેમ ઓવરફ્લો થયો હતો અને નદીની ચારેકોર પાણી જ પાણી થઈ ગયું હતું. માલપુરથી ફક્ત એક કિલોમીટર દૂર આવેલા સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવે પણ જળ સમાધિ લીધી છે અને ભગવાન મહાદેવ ઉપર વાત્રક નદી જાણે સામેથી અભિષેક કરી રહી હોય તેમ મંદિરના ફક્ત શિખર જ નજરે પડે છે, જ્યારે ગર્ભગૃહમાં શિવલિંગ સંપૂર્ણ જળમગ્ન થઈ ચૂક્યું છે. જન્માષ્ટમી સુધી તો શિવ ભક્તોએ મહાદેવનું પૂજન અર્ચન કર્યું હતું, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી રખોડેશ્વર મહાદેવ સંપૂર્ણ પાણીમાં ડૂબ્યા છે અને જળમગ્ન આ મહાદેવ મંદિરના આહલાદક આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાત્રક ડેમ ભરાય ત્યારે છ મહિના સુધી રખોડેશ્વર મહાદેવ જળમગ્ન રહે છે. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.